Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high, feel the heat, bajo el sky. Baila, baila, sin parar.
હાલો મિત્રો, આજે મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, મેં તમને કીધું એમ કે જલારામે જઈશું, ડુંગરે પણ જઈશું. તો આજે આપણે જલારામે જવાનો ટાઈમ આવી ગયો છે. તો અત્યારે આપણે જલારામે જાવી અને તમને બધું દેખાડું કે કેવું છે જલારામ ચોટીલાનું. કદાચ તમે આવ્યા હોય તો તમને ખબર પણ હશે અને નહીં આવ્યા હોય તો નહીં ખબર હોય તો તમને બધું દેખાડી પણ દઉં. અને અત્યારે જો બારક વાગ્યા છે, જો બાર જેવા વાગ્યા છે અને આપણી બેન અત્યારે રોવે છે. જો બેન અત્યારે રોવે છે, નિષ્કા એક નાખી. હાલો હાલો, તો આપણી બેન તો અત્યારે રોવે છે અને એને આપણે અત્યારે લઈ જવા નથી, થોડીક મોટી થાય એટલે એને પણ આપણે બધે ફરવા લઈ જઈશું. તો હાલો આપણે જાવી જલારામ બાજુ. ઓકે, તો જો મિત્રો અત્યારે અહીંયા આવી ગયા અને તડકો પણ ફૂલ છે. જો તડકો ફૂલ છે અને અત્યારે જાવી છે તડકાના. અને જો આ બે બેનું ફોટો બોટો પાડે છે અને આ બધા રમે છે. તો હમણાં મારા કાકા આવી રિક્ષા લઈને પછી જઈશું જલારામ બાજુ. ઓકે, તો જો મિત્રો અત્યારે મારા કાકા રિક્ષા લઈને આવી ગયા છે અને ત્યાં કાચ સાફ કરે છે. જો તો અમે બધા રિક્ષામાં ખડકાઈ જઈશું અને હવે સીધા જઈશું જલારામ બાજુ. અને જલારામ તો અહીંયા જ છે, એટલે ઘરની રિક્ષા લઈને હમણાં પૂગી જઈશું દસ મિનિટમાં. ઓકે, તો જો અત્યારે બધા છોકરા ખડકાય છે. હાલો એ બધા પોતપોતાની જગ્યાએ બેસી જાઓ. તો અત્યારે જ આવી જલારામ. ઓકે, તો જો મિત્રો, અત્યારે જલારામે પૂગી ગયા દસ મિનિટમાં. જો, અને બધા તો તરત જ અંદર ઘરે ગયા, અમને પૂછ્યા વગર રીતે. જો, તો આપણે તો અંદર બધું જાવી અને બધું જોવી. તમને ખબર હોય કે ન હોય, કદાચ તમે આવ્યા હોય તો પણ ત્યાં જોઈ લો કેવું છે બધું, ઓકે. અને તડકો પણ ફૂલ છે જો. તો જો અત્યારે તડકો છે તો ત્યાં ગળદી ને એવું બધું છે, બહુ ગાડીઓ છે. જો તડકો છે તો અત્યારે આમ ટ્રાફિક ને એવું છે થોડુંક થોડુંક. અને જો મંદિર દેખાય,
ચીઠી લઈ આવો, ચીઠી લઈ આવો, તમે ચીઠી લઈ આવો.
તો આવું કંઈક મંદિર દેખાય જો.
બે બે અલગ અલગ લ્યો. કેટલા જણા થાય? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
તો આવું કંઈક મંદિર દેખાય અને બધા આવીને તરત બધે રખડવા માંડ્યા ને આવી રીતે જો છોકરા ત્યાં મોજ મસ્તી કરે. તો મિત્રો, અત્યારે અહીં તડકો પણ ફૂલ છે ને સાડા બાર જેવું થઈ ગયું છે, તો માણસો તો અહીં ફૂલ છે. જો તડકો છે તો ઘણું બધું માણસો છે અને વાહનનું ટ્રાફિક પણ જાજુ છે, એટલે માણસો અંદર ઘણા રખડતા છે બધી. તો જો આવું કંઈક મંદિર છે, એની અંદર કદાચ વિડીયો ઉતારવા દેતા હશે, તો એ પણ તમને બધું અંદરથી દેખાડીશ. અને આ બધું ભોજનાલયનું અને અહીંયા નવા નવા બધા માણસો આવતા હોય તો એને રહેવાનું ને એવું બધું છે અહીં. તો આખું બધું તમને અત્યારે દેખાડવા. હાલો જો, અને તમે તડકો જોઈ લો કેવો તડકો છે, તડકો પણ ફૂલ છે અહીં. તો મિત્રો, અત્યારે તડકો છે તો અમને બધાને લાવીને આ બધા જો અહીં બેસી ગયા અને એમ કહે કે તમે બધા હાથે હાથે રખડી લ્યો અને અમે શાંતિ બેસી. તો અમને એમ કહે કે તમે બધા રખડો ને અમે અહીં બેસી, તો અમને એકલા રખડવાનું કહે, તો આપણે રખડી જ લેવી. તો બીજા બધા આગળ નીકળી ગયા ને હું હજી અત્યારે વાહેંડ રહી ગયો. તો હાલો તમને બધું દેખાડું કેવું છે અત્યારે. અને આપણી બહેનોની બધા તો અત્યારે ફોટા પાડે આગળ. તો હાલો તમને દેખાડો. મિત્રો, અહીંયા બધે સારા ઝાડ ને છોડ ને એવું બધું છે, તો આપણી બહેનો અહીં ફોટોશૂટ કરે છે. જો કાંઈક અલગ જ રીતે ફોટા બોટા પાડે છે અને અમને પૂછ્યા વગર જ ત્યાં આગળ આવતી રહ્યું અને મને જ પૂછતી, હું તો એમ બ્લોગર છું. અને આ બેન જો લખણ કરી.
હેલો મિત્ર, શું કરો છો? હાલો આયા ફરવા.
હા, તો આપણે નકરા ફોટા નથી પાડવાના, બધું ઉપર જોવાનું. અને જો આ બેન કરી નાખ્યું.
એવું છે.
તો અત્યારે અહીંયા બધા ફોટો અને બોટો પાડે છે, તમને બધું ઉપર દેખાડું. હાલો હાલો મિત્રો, તમને અંદર બધું મંદિર ને બધું દેખાડું. તો અત્યારે ચંપલ કાઢ્યા ને પછી ખબર પડી કે આ બધું ફૂલ ગરમ છે, જો પગથિયા ને બધું.
Sol y arena, oh so bright.
Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high, feel the heat, bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine like stars. Baila, baila, en el mar. Keep it going, no queda igual. Luna llena, shining down. Pies descalzos on the ground. Latido fuerte, boom, boom, boom. Take me higher, feel the zoom. Break it down, feel the sweat. Cerca de mí, don't run away. Dembow beats, let's ignite. Dance with me through the night. Baila, sin parar. Shake your body, shine like stars. Baila, baila, en el mar. Keep it going, no queda igual.
તો જો મિત્રો, અત્યારે બધા ભગવાનના દર્શન કરીને બહાર આવતા રહ્યા અને પ્રસાદી પણ ખાઈ લીધી. અને જો
ડાન્સ કરવા.
અને આ આપણો ભાઈ ફૂલ મોજમાં હો. તો જો અહીંયા કંઈક આવી કંઈક મૂર્તિ છે અને એમાં હુયા ને એવું લગાડેલું છે. અને આ બિલ્ડિંગની અંદર જે બહારથી બધા માણસો રહેવા આવતા હોય જોવા બધું, એ અહીં રહી શકે ને એવું બધું છે. તો જો આ કોક આવ્યું જ છે, થોડાક દિવસો સુધી અહીં રહે ને એ રીતે બધું ફરે ને એવું. તો જો આવું કંઈક છે જલારામ. અને તડકોય ફૂલ છે હો. અને સાંજે કોર આવ્યા હોય તો ફૂલ મજા આવે, લાઇટિંગ બાઇટિંગ બધું સારું છે ને એટલા માટે. અને આ બધા તો આગળ આગળ જ રખડે. તો મિત્રો, આનું તમને બધું ઘાસનું કટિંગ ને કેવી બધું ડિઝાઇન વાળું તમને દેખાડું. જો તો આવું કંઈક છે, એક નંબર. અહીં ફોટા ફોટા બધું શૂટિંગ મસ્ત થાય ફોટાનું. અને ત્યાં જમવાનું પણ ચાલુ છે બધું. તો આવડું જલારામ છે મંદિર અને આવું બધું ડિઝાઇન વાળું ને આવું બધું. જો કેક ડિઝાઇન બધી.
જો કે
આમ બગીચો છે પણ આ હિંચકા લપચિયા ને એવું નહીં, ખાલી આમ બધું ઝાડનું એનું બધું છોડવાનું મસ્ત ડિઝાઇન. આગળ આગળ રખડે હા આપણને વાહન મૂકીને. જો હા ભાઈ આગળ આગળ રખડે છે, તો આપણે આગળ વયા જઈએ. હાલો. અને હાથી પણ મૂકેલા છે, તમને દેખાડું. તો જો મિત્રો, મારી હાઈટ કરતા પણ વધારે ઊંચી હાથ વાળું અહીંયા હાથી પણ મૂકેલો છે. જો આ બે બે હાથી છે, એક અહીંયા અને કોલી બાજુ. જો આમ પાણામાં ઘડેલું ને એવું બધું છે. અને મિત્રો અહીંયા પાછો છોડનો ને એનો બગીચો પણ કરેલો, જો ફૂલ મસ્ત બધું ડિઝાઇન વાળું ને એવું. અને બાકડા પણ મૂકેલા છે બધા બે આમ માટે. જો તો અત્યારે આટલો તડકો છે તોય પણ હજી બધા માણસો કેટલા ફરવા આવે ને આવું બધું છે. અને આજે છે રવિવાર, એટલા માટે બધા નવરા જોઈ અને ફરવા આવે. તો જો મિત્રો અત્યારે એટલું બધું આવું બધું રેખડું અને બીજા બધા તો મારા મમ્મી માસીની બધા તો બેસી ગયા હતા અને એ બહાર વહી ગયા. અને અત્યારે અમે ત્રણેય બોન ભાઈ રખડતા હતા અને અત્યારે આવું રખડી લીધું. તો જો કેવું મંદિર દેખાય છે, જો કાંઈક આવું જલારામનું મંદિર દેખાય જો. અને તડકો પણ એવો ને એવો જ છે રેખડા તો. અને કાંઈક ગેટ જો. તો હજી માણસો ઘણા આવે જ છે ફરવા, તડકો છે તોય ત્યાં. તો આવી રીતે અમે બધું રેખડા તમે ત્યાં જોયું. અને હજી એવું લાગે તો આપણે રાતના અહીંયા આટો મારો આવશું તે તમને બધું દેખાડશું પણ ઓકે. અને મિત્રો અહીંયા બધા પાછા રિક્ષામાં ખડકાઈ ગયા, આપણને હરખી ફરવાય નથી દીધા. જો તો પછી પાછા ક્યારેક આવશું રાતે આટો મારો ઓકે. જો મિત્રો અત્યારે ઘરે તો પૂગી ગયા, પાછા કોઈ રેખડું તો નથી ને, શાંતિ બેસી ગયા હતા. તો અત્યારે અત્યારે હે ને અત્યારે એમ કહે કે હુઈ જવું જો. અને અમને સરખી રીતે કોઈ રખડવાય દીધા નહીં. પછી પાછા ક્યારેક આપણે આવશું રાતે આટો મારવા, ત્યાં રાતનું પણ બધું મસ્ત સોન એવું બધું હોય એટલા માટે. અત્યારે હવે અત્યારે ઘરે આવતા રહ્યા આવી. અને જો આવી તરત આપણી બેન હે ને નાની બેન લઈ લીધી જો રમાડવા હતું છે કાંઈ કામ ધંધો. તો તમને જલારામ જોવાની મજા આવી હશે. તો આવું ચોટીલામાં કાંઈ ફરવાનું ખૂટતું જ નથી, એવું ઘણું બધું છે, આપણે બધું તમને દેખાડશું કે. તો તમને આજના બ્લોગમાં મજા આવી હોય તો એક લાઈક, એક સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. મળશું નવા બ્લોગમાં. ઓકે મિત્રો.